જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વાગી જાય છે સવારના 10. એટલે આગળ ઉઠો છું, નાસ્તા પાણી કર્યો, એવું બધું નાનું મોટું કામ કર્યું, મસાલો બસાલો ચડાવ્યો. તો જોઈએ ભાઈ, નાક માંગણી કે છે મામા દીકરો છે. તો અત્યારે ગામમાં જવું છે, થોડુંક કામ છે. પછી ગૌતમભાઈ પાસે જવાનું છે, એ મેસમાં ગયા ને તો કે અહીંયા આટો મારવા આવી કે કામ છે, તો ત્યાં આટો મારશું ને તમને હાલો મારા ગૌડા સાથે મુલાકાત કરાવું. જોઈએ કહી દે પેલા, હાય કહી દે, હાય કહી દે આમ. હા એમ. તો મિત્રો કાલે આ કપા આવ્યો હતો, ઘરના ખેતર ગયા હતા ને કપા એમાં, તો કાલે તારો કપા આવ્યો હતો, આમ ભીના જેવો થઈ ગયો. વરસાદ આવ્યો હતો ને તો હમણાં પલળી ગયો, કેવો થઈ ગયો હવે ઉગ્યો નથી પણ પલળી ગયો, બધા ઘણો ખરો પલળી ગયો છે ને કોરો ને એવું બધું છે, પેસા થઈ ગયા છે. કાજીયું ઓય કપા પલળી ગયો ને. જો મિત્રો આમાં જીવબેન રમાડે જો ગલુડાને, એ આને રમાવાની સ્ટાઇલ થોડીક યુનિક છે અમારે. ઓય ડાઘો અહીં બેઠો. એ તમે આનું કંઈક નામ સારું કમેન્ટ કરો તમે લોકો. એ સમજો સમજો, એ હા બસ આનું કોઈક નામ કમેન્ટ કરો કે સારું મસ્તીનું નામ. કેમ શું નામ રાખવું તારું? ગબ્બરસિંહ. હાલો સમજો સમજો. એ જીયુ હા જો ઓય તમે કપામાં આ પેલાનો કપા છે અમારો, એમાં આવી જાગતી જો આવી. ઓય હા જો એ બધા આયા બેહું, આયા બેહવું છે ને જો. ઓય ઓય આનું ખારું મસ્તીનું નામ કમેન્ટ કરો. છે જેની આ નામ શું રાખવાનું છે મને કે પેલા. હે હા જો એ બધા ચોટી જાય જો તમારે આવ્યું હવે. આ ગમે એમ કઈ વાળો લે જોજો આગળ. જો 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 એનો વારો ગમે એમ આવી જાય, હાવ જ નહીં. એ ના નાનું એવું છે, જીવ લાવો. જો હા દઈ ગયો ને જો એ પેટ પર લે. એનો વારો આનો વારો નહીં આવે કોઈ વાત બિચારાનો. આ ખાવર. તો મિત્રો બહાર આવી ગયો ને ગાડી કાઢી લીધી બહાર, એનો ગાડી પીડી ઓલા પણ રોડની વચ્ચે હો ભાઈ. તો આપણે ગૌતમભાઈ પાસે જવાનું છે, ઓલા પણ આંખની હોસ્પિટલ મેચ નાખી છે ને તો અહીંયા આટો માર્યો એકાદો. વેકેશન છે એટલે અત્યારે એવું બધું તો બાકાજી કે રહેવાની છે. હું કપિલ બે જ આવી છે. એક સકર નથી થતું બોલ, એક સકર નહીં. તો આંખની હોસ્પિટલ આવી મેચ બે જોવી ઘડીક બેસું રમશું કાં કરશું. રમવાનો વિચાર તો નથી, કેમ કે વાગ્યું છે ને નથી મજા આવતી. હા મેં હમણાં કેટલા દિવસ મેચ રમ્યા નથી એટલે કાંઈ નથી કાંઈ બહુ સાચો મોં રમવાનો હોય તારી.
તો ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા ગ્રાઉન્ડે અને ગ્રાઉન્ડે તો મેચ ચાલુ છે અત્યારે. ત્યાં આગળ શૂટ કરી, ત્યાં સિનેમેટિક સીન લેવાય, કે અહીંયા બોલી ન લેવાય. શું છે કરે?
ના આગળ ધબધબાટી બોલે, અમારા અહીંયા રિવાજ છે.
આગળ આગળ એક બે ક્લિપ કાઢીને તો આવી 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 કે તો બંધ રાખો, અહીંયા ઉતારી દીધી. કેમ કે કેટલા પ્લેયરો છે. આ લોકેશન આપણે ગ્રાઉન્ડનું નથી, આ છે, આ કયું છે?
એકની હોસ્પિટલનું છે ભાઈ.
હા, અહીંયા મેળો ભરાતો કા પેલા?
અહીંયા મેળો ભરાતો, અહીંયા બહુ મેળા.
દર વખતે ભરાય છે. આ તે શોટ મારો એક નંબર.
એ જો એ
એ
એ કુનાવાય પકડી ઝાલી લીધો છે.
દરો પકડી ફિલ્ડર કેવો કેસ પકડ્યો ને હેઠેથી મસ્ત કેસ પકડ્યો તને.
કેવો મસ્ત ગયો છે જો.
એ આઉટ
એ જો બોર્ડ
આઉટ થઈ ગયો. કપિલા, કેમ મજા આવે?
વિકેટ. મજા આવે.
ડાક આવે ને સાંજે સાય નો બે અહીંયા તડકા તડકે ઓલા તડકા બેઠા હતા અહીંયા.
એવું નથી, પ્લેયર વધી ગયા.
તો પ્લેયર
નકર ઘટતા હોય તો આપણે જવાનું સ્વાગત કરે એમ.
આયા પણ કેટલા પ્લેયર આમ જોત કરી એકવાર.
આપણે પણ આવ્યા જ મોડા.
આપણે મોડા આવ્યા, સાચી વાત છે. બધા આવી ગયા ને પછી મેચ રમાઈ ગઈ ને પછી અમે આવ્યા. આ તો અમારા પાસે બોલ આવ્યો છે હવે.
શોર્ટ છે. એ કે છે.
તો ખરા લાવ્યો કે નહીં? ખબર દડો લાવ્યો કે નહીં?
એન પાસે એન પર લેવાનો, પૈસા આપવા પડશે હો પાછા.
એ બ્લોગ બનાવ્યો ભાઈ
એ પહેલેથી કહેવાય ભાઈ, હાલો ગાઈસ, એમ કે ફાઇનલી અમે
તો પછી ગાડી નાખશે ઘરે.
એ બધું થઈ જાય ફાઇનલી છે આપણે બધું જ કોટરા ફાઇનલમાં ચાલે છે.
એ બી કે બે થોડી જા, નહીં થાય નહીં, મોઢામાં આવશે. વિયો જા કપાલ, વિયો જા.
દોડી આવે, ઈજી આવે, ઈજી આવે.
અબા અમારું લે છે.
બોલે રે આને
ફાઇનલી મિત્રો, અમે એક મેચ જીતી ગયા છીએ.
અબા અમારું સીન લે.
કાદુ ક્યાં ગયો?
રેડી ને ભાઈ? તમારે મોરિયા એટલે મોરિયા તમારે. એક મેચ જીતી ગયા છે. 1000 વાળી મેચ એક જીતી ગયા છે. હવે બીજી પાછી આવી છે. રેડી ને ભાઈ?
તો મિત્રો, એક ઓવરમાં 19 રન ઘટે છે અને આપણી ટીમ ફિલ્ડિંગ કરે છે. ઓલા કરના કરના. હા, જો આ ફિલ્ડર છે. ઝૂમ કરી દે થોડું. ઓ મારું ઓય ઓડિયન્સ બધી બેઠી અહીંયા હાઈવે રોડ બાજુમાં. હવે જોવી છે શું થાય. હાલો ડોટ.
હાલો રેડી રેડી રેડી. છેલ્લા એક બે દડા બાકી છે હવે. હાલો પૂરું. મેચ પૂરી થઈ ગઈ છે ને જીતી ગયા ભાઈ આપણે. બે ઉપરા ઉપરા ઉપર બે જીતા, પેલી જીતા બીજી જીતા, જો ભેગું થઈ. તો મિત્રો મેચ જીતા એની ખુશી જોવો તમે. ગૌતમભાઈ આ તો શું કેવું અડધી આવી છે કે રેવા દે, ઢાંકણું ખુલેલું મારા કલેજા.
અડધી આવીશ મારે.
બધા તો બાકાજી કે બોલાવે છે હવે. તો મિત્રો બપોર પછીના વાગી જશે કેટલા? 4:15. અને ગામમાં જવાનું છે, થોડું ખીલીને એવું લેવું છે. કાચ પેપર કેવું કહેવાય મને નથી ખબર. કાચ પેપર હું બતાવું આગળ પેપર લેવા જવું છે. એ પેપરને ખીલી લેવા જવું છે અને શું કરવું છે ને તમને આવીને કહું. પેલા ફટાફટ ગામમાં જતા આવીને બધું લેતા ને પછી આપણે મળીએ. તો મિત્રો ખીલીને એવું લઈ લીધું, બતાવી દે. જો આ કાર્ડ, આ શું કહેવાય, કાર્ડ કાઢવાનું પેપર ને આ ખીલ્યું છે આની અંદર. કામ છે થોડુંક તમને બતાવું ઘરે જઈને કુંડલાનો વ્યૂ. ચલો ઘરે જઈએ, ઘરે જઈને આપણે મળીએ. તો મિત્રો હું ખીલી લઈને આવ્યો હતો ને એનું કામ મેં ઘણું મહેનત કરી, બહુ ઘણું કામ કર્યું, પણ એમાં બરોબર સેટિંગ નથી આવતું. હું તમને કાલે કે કઈ રીતના હતા, અંધારું થઈ ગયું બધું આની અંદર અંદર છે. તો અહીંયા હું બધું કામ કરતો હતો બધું અંદર ખીલીને મારે હું ગલુડાટું ઘર બનાવવું છે, તો એના માટે થોડુંક કામમાં હતો અને એમાં આખો દી વયો ગયો ઘણો ખરો, બહુ બહુ પછીનો દી એમાં વયો ગયો.
કામ કરવાનું બેઠા વળે.
તો મેં કીધું હવે કાલે સવારમાં પાછું શરૂ કરીશું આપણે.
હા મિત્રો, જો કામ કેટલું કરે.
અને અત્યારે તો કપાવીને એવા બધા આ બધા
આમ જા, આવી મોસમ બગડી ગયો કપા.
નહીં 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 નહીં,
આવી મજા આવે.
એ તો કપા હતા.
કપાની મોસમ ચાલે છે અત્યારે અમારે.
જો તમને સવારે કપા બતાવ્યો હતો ને, એ આ સાઈડનો કપા હતો, પ્લસ ઓલા પણ તો દેખાય અંદર એ કપા, અને આ
ઈ કાળો છે ને ધોળો છે. આજે મેં આજનો તાજો વીણીને આવ્યા છે વેલ.
ઓલો અંદરનો કપા છે ને હાવ કોરો છે, એમાં વરસાદ નથી આવેલો, વરસાદ આવેલો પેલા એ વીણેલો છે. હા હા, અને આ કપા જે છે ને આ વરસાદ આ કાલે આ આજે
ઈ તો રૂમમાં છે ઈ. આ છે ને કાલે વીણેલો છે. આ છે ને આજે વીણેલો છે, બધા સફેદમાં છે, પછી કાલે કાળો થઈ જાય.
આ જો આ છે ને આ કાલનો છે ને આજનો છે.
એટલું ઢીલું હોય તો કાલા હોય અંદર.
તો આપણે આ એટલો કપા કાલ આજે કાલ વીણવા જવાનો છે ને, તો કાલ વીણવા જવાનો છે કાલનો કપા. અને આ બધો કપા દેવાનો છે, ઓલો લગભગ નક્કી નથી, આ દઈ દેવો કેમ કે આમાં વજન ઘટી જાય, વજન ઘટે તો નુકસાની આવે, એટલે કાલ છે ને ભરી જ લેવાનો છે બધોય.
કઈ નુકસાની તને હે નહીં આવે.
અમારે એટલે મતલબ આવે ખરી, મારે ભલે ને મારે વીણવા
હા, કેમ તું અંદાજ કરતો કરતો હું તો નુકસાની આવે.
એટલે બરોબર ને મિત્રો. તો જો આ બધું ભરી જ લેવાનું છે, કાલે ટ્રેક્ટર આવે ને એટલે બધું ઉપાડી લેવાનું છે. શું કહેવાનું, એટલે પાવડો મારી દેવાનો છે, બધું ભરી જ લેવાનું છે. અને અંદર હોતન કપા છે ને એ કોરો છે, એટલે એની ઉપાધિ ને આની ઉપાધિ છે. તો કેટલા 7 વાગી જશે અને કાલ ઘણું બધું કામ છે કાલનું હોતન કે ગરુડાટું ઘર બનાવવું છે. ઘર આપણે ક્યાં અહીં ગોઠવવાનું છે. આ કપા વિયો થાય ને સાઈડમાં, આમ તો વિયો થાય ને, કાલે વિયો થાય, કાલે કપમથી વિયો થાય. તો અહીંયા આપણે મસ્તીનું ઘર બનાવી દેવું ગરુડાટું, એટલે ઉપાધિની બીજા આ શિયાળાની સિઝન છે એટલે ટાઈટ ન હોય. તો ચલો આપણે એન્ડિંગ દઈ દેવી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.